રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થતાની સાથે જ ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. હજુ તો ચૂંટણી જાહેર નથી થઈ ત્યાં તો ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલય શરૂ કરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. આજે વડોદરા લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કારેલીબાગ ખાતે લોકાર્પણ કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્ય, નગરસેવકો સહિત સંગઠનના કાર્યકરો ખાસ હાજર રહ્યા હતા. વડોદરા લોકસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે ક્લસ્ટર ઇન્ચાર્જ પ્રદીપસિંહ જાડેજા, લોકસભા સીટના પ્રભારી ભરતસિંહ પરમાર ખાસ હાજર રહ્યા હતા. કારેલીબાગ જલારામ મંદિર રોડ પર જૂના ગુજરાત સમાચાર પ્રેસ સામે ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્યો, વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટ, નગરસેવકો, જિલ્લા સંગઠન સહિત શક્તિ કેન્દ્રોના હોદ્દેદારો અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો ખાસ હાજર રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજીની ઉપસ્થિતિમાં અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના ઉપસ્થિતિમાં ગાંધીનગર સંસદીય મતક્ષેત્રના ઉદ્ઘાટન સાથે 26એ 26 લોકસભા સંસદીય મતક્ષેત્રના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને ભારતીય જનતા પાર્ટી આગામી દિવસોમાં આ લોકસભાની ચૂંટણી માટે માન્ય નરેન્દ્રભાઈ મોદીને ફરી એકવાર દેશના વડાપ્રધાન બનાવવા માટે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને ચૂંટાયેલા લોકો સંપૂર્ણ રીતે તૈયાર છે. એના આયોજનના સ્વરૂપે આજે વડોદરા સંસદીય મતક્ષેત્રમાં આજે કાર્યાલયના ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
5,80,000થી વધુ મતોથી રંજનબેન રેકોર્ડ બ્રેક જીત્યા હતા. આ વખતે શું ટાર્ગેટ?
ભારતીય જનતા પાર્ટીએ 2014, 2019 નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે રાજ્યમાં અને રાષ્ટ્રમાં ભારતને વિશ્વની મહાસત્તા બનાવી છે અને મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આ 125 કરોડ ભારતીયો એ ફરી એકવાર મોદી સરકાર ભારતની અંદર બને એના માટે વડોદરા પણ મહત્તમ યોગદાન આપશે.
400નો ટાર્ગેટ હતો, લાગે છે હવે 400 ચુનાવ પણ વધારે?
આ વખતે તમામ પ્રકારના રેકોર્ડો તૂટીને ભૂતકાળમાં ક્યારેય કોઈને ન મળ્યા હોય એવા નવા રેકોર્ડ સાથે મોદી સાહેબ દેશના વડાપ્રધાન બનશે.
અયોધ્યામાં રામલલ્લા નિજ મંદિરમાં પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે બિરાજમાન થયા છે અને આજના દિવસે પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે ગુજરાતની 26એ 26 લોકસભાનું કાર્યાલયનું એક સાથે ઉદ્ઘાટન થાય અને લોકસભાનું ચૂંટણી કાર્યાલય એ પોતાની લોકસભામાં કામ કરતા થઈ જાય એના માટેનું આજનું આ ઉદ્ઘાટનનો કાર્યક્રમ. રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય JP નડ્ડાજી આજે ગાંધીનગર ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાના છે અને અહીંયા આદરણીય પ્રદીપસિંહ જાડેજાજી, તો સાથે સાથે ભરતસિંહજી પરમાર અને કૌશલ્યા કુંવરબા આજનું વડોદરા લોકસભાના કાર્યાલયના ઉદ્ઘાટન માટે ઉપસ્થિત થયા છે. સૌ કાર્યકર્તા વડોદરા શહેર જિલ્લા એટલે કે લોકસભાના કાર્યકર્તાઓ સૌ આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહ્યા છે. તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.